જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય. રાષ્ટ્રીય સનાતન સંઘ ગુજરાત પ્રદેશ પ્રમુખ જયેશ દેવાણી. હવે મહાનગરપાલિકાનું ઇલેક્શન આવી રહ્યું છે, 7 મહાનગરપાલિકા અને બધી જ પાર્ટીઓ પોતાને સત્તા માટે બધાની પબ્લિકને પોતાની તરફ ખેંચવા, મતદારો પોતાની તરફ ખેંચવા અવારનવાર સભાયું, રેલીઓનું આયોજન કરશે. પણ ભ્રષ્ટાચાર સામે કોણ લડશે? સત્તામાં જે છે એને હું કહેવા માગું છું કે વિપક્ષને બોલવાનો સમય હું લેવા આપો છો? સાંસદ હોય એના વિસ્તારમાં જેટલા ધારાસભ્ય હોય, એના વિસ્તારમાં જેટલા કોર્પોરેટરો હોય, એક ટીમ બનાવો. તમારા જ વિસ્તારમાં શું કામ બાકી છે, શું કામ નવા કરવાના છે, એની ચર્ચા કરો. તમે રાષ્ટ્રીય માટે કે ગુજરાત માટે લડવા માટે તમે રાજકારણમાં છો તો તમને વિપક્ષને બોલવાનો સાહસ તમે શું લેવા આપો છો? નરેન્દ્રભાઈ મોદીના નામે તમે કેટલાક ટાઈમ જીતી શકશો? રાષ્ટ્રીયને મજબૂત કરવું હશે તો તમારે કામે લાગવું પડશે પોતાના વિસ્તારમાં. ભ્રષ્ટાચાર ક્યાં થાય છે એ તમને ખબર જ છે, પબ્લિકને પણ ખબર જ છે. તો આ વસ્તુ કઈ રીતે ભ્રષ્ટાચાર બંધ થાય, પબ્લિકના કઈ રીતે કામ થાય, અમે કોઈ પણ હિસાબે અમે તમારા મોદી સાહેબના નામે અમે બે શબ્દ કહી શકશું, પણ તમે કામ કર્યા જ નહીં હોય તો અમે શું કહી શકશું? આજે રેશન કાર્ડની વાત કરીએ તો 30 રૂપિયાના રેશન કાર્ડ નીકળે તો એના 500, 1000, 1500 રૂપિયા લોકો લઈ અને એના કામ કરે છે. તો આ જનતાના એટલા બધા પૈસા દેવાનું કારણ શું? કોઈ નાના મોટા કામ હોય તો એ કામ જો કોર્પોરેટર લેવલે થતા હોય, ધારાસભ્ય લેવલે થતા હોય કે સાંસદ લેવલે થતા હોય, તો આ કામ તમે કરી અને જનતાને જે તમને મત આપ્યા છે એને સંતોષ કરે એવા કામ તો કરો. આમ આદમી પાર્ટી અને દિલ્હીના ખુજલીવાલ, તો એની જ પાર્ટીના લોકો એ ભ્રષ્ટાચારી માણસ જેલમાં જઈ આવ્યો છે, એના જ માણસો તમને પ્રશ્ન કરે છે કે અહીંયા ભ્રષ્ટાચાર ગુજરાતમાં વધારે છે, તો એનો જવાબ દેવા કોઈ નેતા એનો જવાબ કેમ નથી આપી શકતા? આનો જવાબ આપી જનતાને એના કામની અપેક્ષા પૂરી કરો, એટલું જ કહું છું. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.